હત્યાની એક એવી કહાનીનો પર્દાફાશ થયો છે જેને સાંભળી લાગશે જાણે કોઈ ફિલ્મની સ્ક્રિપ્ટ સાંભળી રહ્યા હોય, પણ હકીકતમાં આ ઘટેલી ક્રાઇમ સ્ટોરી છે જેનો પર્દાફાશ ગિરસોમનાથ પોલીસની કુનેહના કારણે થયો છે. બાકી પરિવારો તે માની જ લીધું હતું કે તેમના પરિવારના સભ્યનું મોત અકસ્માતમાં થયું છે, ત્યાં સુધી કે તેમને તો મૃતદેહની અંતિમ વિધિને પણ કરી નાખી હતી. પણ પોલીસ આ અનડિટેક્ટ ફેટલ એટલે કે વણ ઉકેલાયેલા અકસ્માતની વાતને ગળે ઉતારવા તૈયાર ન હતી, જેના કારણે ગુપ્ત રાહે તપાસનું કામ પોલીસ કર્મચારીઓએ શરૂ કર્યું અને ધ્યાનથી સીસીટીવી ફૂટેજના નિરીક્ષણ કરતા આ ફિલ્મી ઢબે થયેલી હત્યા અને હત્યાના કારણનો ચોંકાવનારો ખુલાસો થયો હતો, જેમાં પ્રેમમાં અંધ બની હત્યાના કાવતરા માટે પ્રેમજાળ પાથરનારી યુવતી સહિત 3 આરોપીની પોલીસે ધરપકડ કરી લીધી છે. તો વાત કરીએ આ ક્રાઇમ સ્ટોરીની શરૂઆતથી પોલીસે લાવી દીધેલા અંત સુધીની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગિરસોમનાથ જિલ્લાના તાલાળા નજીક ગત 6 સપ્ટેમ્બર અને શુક્રવારના રોજ સુરેશ જાદવ નામના એક યુવકને અચાનક એક વાહન ઠોકરે લે છે અને તે વાહન ત્યાંથી ભાગી જાય છે, જેના કારણે રસ્તા પર જ સુરેશ જાદવનું મોત થાય છે. આ મામલાની નોંધ પોલીસ સ્ટેશનમાં અનડિટેક્ટ ફેટલ એટલે કે વણ ઉકેલાયેલા અકસ્માતના નોંધ તરીકે નોંધવામાં આવે છે, જેના પગલે અકસ્માતમાં કયું વાહન હતું, કેવી રીતે અકસ્માત સર્જાયો, વાહન ચાલક ક્યાં નાસી ગયો તેની તપાસ શરૂ કરવામાં આવી અને દરમિયાન ઘટનાને ઉકેલવા માટે આસપાસના સીસીટીવી ફૂટેજનું પૃથ્થકરણ શરૂ કરવામાં આવ્યું. દરમિયાન એક સીસીટીવી ફૂટેજમાં શંકાસ્પદ બોલેરો દેખાય અને તેની પોલીસે તપાસ આદરી તો એ બોલેરો શોધવાની દિશામાં આગળ વધી રહેલા પોલીસ અધિકારી અને કર્મચારીને માલુમ પડે છે કે આ કાર સલીમ નામના એક શખ્સની છે. આમ સલીમ સુધી પહોંચવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા ત્યારે સલીમનો ફોન નંબર પણ બંધ જણાયો. હવે પોલીસને સમજાઈ રહ્યું હતું કે દાળમાં કંઈક કાળું છે. દરમિયાન સીસીટીવી ફૂટેજમાં કોઈ દોડીને જતું હોય તેવું દૃશ્ય સામે આવે છે અને આ દૃશ્ય દેખાતા પોલીસને સમજ પડવા લાગી હતી કે આગળ જતા તો આખી દાળ જ કાઢી નીકળે તો ના નહીં, અને ખરેખર એવું જ થયું. અકસ્માતની કડીઓ જોડવા મથી રહેલા લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ સલીમની કુંડળી બનાવવાની શરૂ કરતા ચિત્ર વધારે સ્પષ્ટ દેખાવા લાગ્યું, કારણ કે બોલેરો કાર સલીમની છે અને ચલાવવા માટે કલ્લુ નામના વ્યક્તિને આપી છે. તે મામલાનો ખુલાસો થયો અને આ ખબર પડતા કલ્લુનો પરિવાર અને મૃતક સુરેશ જાદવ અગાઉ એકબીજા સામે ફરિયાદો કરી ચૂક્યા છે તેની માહિતી પોલીસને મળે છે. આમ આ અંગત અદાવત હોય તેવી પણ બદબૂ ગિરસોમનાથ એલસીબીના અધિકારીઓને હવે આવવા લાગી હતી. આમ તપાસ હવે કલ્લુ નામના વ્યક્તિ તરફ જ ચાલી રહી હતી અને પોલીસને સમજાય છે કે અગાઉ બંને પક્ષે થયેલી ફરિયાદો બાદ કહેવાતા સમાધાન છતાં પણ અદાવત ક્યાંક ને ક્યાંક ચાલી રહી હતી. આ દરમિયાન કલ્લુની કુંડળી તૈયાર કરી રહેલા અધિકારીઓને સીસીટીવી ફૂટેજમાં દોડીને જઈ રહેલા એક વ્યક્તિની પણ ઓળખાણ મળી જાય છે અને આ દોડીને જઈ રહેલો વ્યક્તિ સમીર હતો. અને હવે ક્રાઇમના તમામ આટાપાટા અને તાણાવાણા ઉકેલાવા લાગ્યા છે તેવું પોલીસને પણ સમજાવવા લાગ્યું અને ખરેખર તેવું થઈ પણ રહ્યું હતું. આમ હવે કલ્લુ અને સમીરની શોધખોળ પોલીસે શરૂ કરી અને આરોપી ભલે સગીર હતા પણ પોલીસથી છુપાવવાનું તે સારી રીતે જાણતા હતા, તેથી પોલીસને તેને પકડવા માટે મુશ્કેલી થાય તે પ્રકારના તે તમામ પ્રયાસ કરી રહ્યા હતા. તેઓ એકબીજાના વોટ્સએપ સિવાય ફોન નહીં કરવો, ફોન કર્યા બાદ પણ ઉપયોગમાં લેવાયેલું સિમ કાર્ડ ફેંકી દેવાનો નિયમ બનાવી પોલીસ પકડથી બચવાનો ભરપૂર પ્રયોગ અજમાવી રહ્યા હતા. પણ આ પ્રયોગ પોલીસના હ્યુમન સોર્સિસને કારણે તે સફળ ન થયો અને પોલીસ ગણતરીના કલાકોમાં આરોપી સુધી પહોંચે છે અને આરોપી પોલીસની ઝપટે ચડવા લાગ્યા હતા. પણ હુકમનો એકો તો હજુ પણ બાકી હતો. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા આરોપી કબૂલાત આપવા લાગે છે કે તેમણે સુરેશની હત્યા કરી કારણ કે કલ્લુની બહેન અગાઉ તેની સાથે પ્રેમ સંબંધમાં હતી. બાદમાં તેમના સંબંધો પૂરા થઈ ગયા, પોલીસ ફરિયાદો સુધી વાત પહોંચી ગઈ, ત્યાં સુધી કે કલ્લુની બહેનના લગ્ન પણ થઈ ગયા. છતાં પણ મૃતક સુરેશ તેને પજવી રહ્યો હતો તેવી ફરિયાદ કલ્લુની બહેન કલ્લુને કરી રહી હતી. આ વાત બહેને છેલ્લે રક્ષાબંધનના દિવસે પણ કલ્લુને કરી અને તેના કારણે આ હત્યાના કાવતરાને અંજામ આપી દેવાનું કલ્લુએ નક્કી કર્યું, જેના માટે તેને પોતાની સાથી મિત્ર ટીનાનો ઉપયોગ કર્યો. ટીના મૂળ ગીર સોમનાથની હતી. હવે આ નવું પાત્ર જે હુકમનો એકો બન્યું એ ટીના મૂળ ગીર સોમનાથની જ હતી, પણ છેલ્લા એકાદ મહિનાથી તે રાજકોટમાં પીજીમાં ભાડું ભરી અને દિવસો પસાર કરી રહી હતી. નર્સિંગનો અભ્યાસ કરેલી ટીના અને કલ્લુ સંપર્કમાં આવતા બંનેની વચ્ચે ગાઢ મિત્રતા બની અને તેના કારણે કલ્લુ માટે તે કંઈ પણ કરવા તૈયાર પણ થઈ. અને આમ કલ્લુએ તૈયાર કરેલા હત્યાના આ પ્લાનને અંજામ આપી સફળતા તરફ લઈ જવા માટે ટીનાએ પોતાના પાસા ફેંકવાની શરૂઆત કરી. ટીનાએ ઇન્સ્ટાગ્રામની મદદથી મૃતક સુરેશનો સંપર્ક શરૂ કર્યો. સુરેશ ઇન્સ્ટાગ્રામમાં મહિલા મિત્ર બનાવવાની લાઈમાં ટીનાના પનારે પડ્યો અને તેની કારણે આ બંનેની મુલાકાત કરવાનું નક્કી ટીનાએ ગોઠવ્યું અને ટીનાએ કહ્યું કે તાલાળા ખાતે આપણે મુલાકાત કરીએ. આમ મધલાળમાં ફસાયેલો સુરેશ ટીનાને મળવા તાલાળા જવા નીકળ્યો અને ત્યારે જ ગામની બહાર સમીર, કે જે કલ્લુનો મિત્ર છે, તે બાઇક લઈ અને વોચમાં ગોઠવાઈ ગયો હતો. તેને જેવો સુરેશ ગામના બહાર નીકળે છે અને ઉમરેટીથી તાલાળા તરફ આગળ વધ્યો કે તરત સમીરે માહિતી આપી અને કલ્લુને કહ્યું કે રેડી રહેજે, આ વ્યક્તિ ગામની બહાર રસ્તા પર ચડી ગયો છે. કલ્લુ બોલેરો કાર લઈ આવ્યો, પૂરપાટ ઝડપે કાર સુરેશ પર ચડાવી દીધી. ત્યાંથી તે છટકી જવા પ્રયાસ કરે છે, પણ બોલેરો કારે દગો દીધો અને બોલેરો કાર ઘટના સ્થળથી થોડે દૂર જ દમ તોડી દે છે, એટલે કે ખરાબ થઈ જાય છે. તેને ત્યાં જ છોડવી પડે છે અને સમીર પાછળ હતો માટે સમીરનું બાઇક લઈ બોલેરો કાર છોડી કલ્લુ ત્યાંથી છટકે છે. અને આ સીન એ હતો જે પોલીસને સીસીટીવીમાં શંકાસ્પદ રીતે દોડતો વ્યક્તિ દેખાયો ત્યારનો. બાદમાં કલ્લુ બાઇક લઈને નાસી જાય છે, ત્યારે ટીનાને લઈને સમીર સફેદ ટી શર્ટ પહેરી એકદમ તૈયાર થઈ સજ્જ થઈ બીજા બાઇક પર રાજકોટ જવા માટે ઉપડે છે અને ટીનાને રાજકોટના કેકેવી હોલ આસપાસ ઉતારી ત્રણેય જણ અલગ પડે છે અને પોલીસ પકડથી બચવા માટે અદૃશ્ય થવાના પ્રયાસ કરવા લાગે છે. પણ છતાં પણ પોલીસ પકડથી આરોપીઓ બચી ન શક્યા અને હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ ગીર સોમનાથ પોલીસે નિષ્ફળ બનાવ્યો અને ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. પણ મહત્વની વાત છે કે આરોપી કલ્લુ અને સમીર બંને સગીર વયના છે અને કેટલીક પારિવારિક બાબતો પણ સંકળાયેલી હોય કલ્લુ, સમીર અને ટીનાના નામને બદલવાની ફરજ પડી છે અને તેમના નામ બદલી આ ક્રાઇમ સ્ટોરી આપના સુધી પહોંચાડી છે. તો કેવી લાગે આ ક્રાઇમ સ્ટોરી? આપનો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નવજીવન સાથે જોડાયેલા રહેજો. પડદા પાછળની અનેક કહાનીઓ અમે આપના સમક્ષ લાવતા રહીએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.